નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજે તારીખ 18-4-2025, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, હવે જાણી લેવી આજના બજાર ભાવ. આવા ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટમાં નીચે ભાવ 3350થી ઓછો ભાવ 4721 રૂપિયા સુધી. જામનગર 3362થી 4655 રૂપિયા સુધી. ગોંડલ 3222થી 4732 રૂપિયા સુધી. મોરબી 3580થી 4620 રૂપિયા સુધી. પાટડી 3258થી 4741 રૂપિયા સુધી. જુનાગઢ 3000થી 4680 રૂપિયા સુધી. બોટાદ 3600થી 4658 રૂપિયા સુધી. અમરેલી 3214થી 4712 રૂપિયા સુધી. જસદણ 3233થી 4860 રૂપિયા સુધી. બાબરા 3311થી 4741 રૂપિયા સુધી. ઉપલેટા 2321થી 4753 રૂપિયા સુધી. પોરબંદર 3620થી 4441 રૂપિયા સુધી. ધ્રોલ 3214થી 4521 રૂપિયા સુધી. ભસાવ 3250થી 4400 રૂપિયા સુધી. ઊંઝા 3322થી 5421 રૂપિયા સુધી. હારીજ 3224થી 4852 રૂપિયા સુધી. પાટણ 3236થી 4764 રૂપિયા સુધી. ધાનેરા 3650થી 4650 રૂપિયા સુધી. મહેસાણા 3230થી 4621 રૂપિયા સુધી. થરા 3690થી 4632 રૂપિયા સુધી. રાધનપુર 2563થી 4641 રૂપિયા સુધી. ભાભર 3300થી 4656 રૂપિયા સુધી. થરાદ 3630થી 4369 રૂપિયા સુધી. વાવ 3200થી 4632 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.